મારું નામ રાકેશ જીતેન્દ્ર કુમાર પેટીગરા. હું છેલ્લા પચીસ વર્ષથી આ સાડેલી વુડ ક્રાફ્ટના વ્યવસાયમાં જોડાયેલો છું. સાડેલી વુડ ક્રાફ્ટ એ સુરતની ખરા અર્થમાં જોવા જઈએ તો એક પહેચાન છે કે જેને જીઆઈનું રજિસ્ટ્રેશન પણ મળ્યું છે, એટલે કે એ વસ્તુ આપણી ભારતની એક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે. આપણે આના ઇતિહાસથી સમજીશું કે આ કલાની લેગસી કેવી હતી અને કેવી છે. સાડેલી વુડ ક્રાફ્ટ કે જે આજથી બારસો વર્ષ પહેલાં જ્યારે પર્શિયન લોકો, એટલે કે પારસી લોકો, જ્યારે ગુજરાતમાં સ્થળાંતરિત થયા પર્શિયા અને એ બાજુના ઈરાન જેવા કન્ટ્રીમાંથી, તે સમયથી ભારતમાં આ કલા પ્રચલિત બની. સમયાંતરે આ કલાનો વ્યાપ ફક્ત જૂના સુરતનો જે કોટ વિસ્તાર હતો એટલા પૂરતું મર્યાદિત થઈ. આ કલાના નમૂનાઓ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના માધ્યમથી ભારતના પ્રમુખ શહેરોમાં તેમજ દેશ વિદેશના યુકે, લંડન જેવા દેશોમાં પણ ગયા છે. અને આ કલાની અંદર જે તે સમયે જે બારીકાઈભરી કામ થતું હતું આજથી લગભગ હજાર બારસો વર્ષ પહેલાં, તે જ પ્રકારની બારીકાઈ આજે પણ આપણે એને જાળવી જ રાખી છે. તદુપરાંત આ કલાની અંદર એક સમયે જે એનો વ્યાપ હતો તે વ્યાપ ઘટતો ગયો અને આજે છેલ્લા પચીસ વર્ષથી હું પોતે, મારા ફાધર છેલ્લા પંચાવન વર્ષથી આ કલાને સાચવવાનો અમે અથાગ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાડેલી વુડ ક્રાફ્ટ એટલે કે ભારતની એક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કે જેની અંદર લાકડાની લાકડાના નાના નાના ટુકડાઓ ભૌમિતિક આકારમાં એને જોડવામાં આવે છે અને એનું જે પ્લેસમેન્ટ આપણે કહીએ તો એ પ્લેસમેન્ટ ખૂબ જ ચોકસાઈપૂર્વક કરવામાં આવે છે, જેનાથી એક અનોખી ડિઝાઇનોનું નિર્માણ થાય છે કે જે ભારતની જે હસ્તકલા છે, ખાસ કરીને લાકડાની એટલે કે વુડન હેન્ડીક્રાફ્ટ, તેની અંદર એક અતિશય બારીક એવી આ હસ્તકલા છે કે જેને પર્શિયન નામમાં ખાતમકારી તરીકે પણ જાણવામાં આવે છે. જાપાનમાં એને હકોના માર્ક્વેટરી તરીકે પણ ઓળખવામાં આવે છે. પણ આજના સમયમાં ભારતની અંદર અમારું એકમાત્ર વર્કશોપ બચ્યું છે કે જે સૈ સુરતના સૈયદપુરા વિસ્તારના કાછિયાશેરીમાં સ્થિત છે, કે જ્યાં અમે અમારી ચોથી પાંચમી પેઢીથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ અને આ કલા વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. ઓગણીસો ને નવ્વાણુંની સાલમાં મેં મારો અભ્યાસ ઇન્ટિરિયર ડિઝાઇનર તરીકે ગોલ્ડ મેડલ સાથે પરિપૂર્ણ કર્યો. ત્યારબાદ મને સારા એવા અમાઉન્ટની જોબ પણ હતી કે જે એ વ્યવસાય મેં છોડીને આ કલાને જીવંત રાખવા તે સમયથી પ્રયત્ન શરૂ કરેલો અને આજે પણ પચીસ ચોવીસ વર્ષ પછી પણ આજે આ કાર્ય હું કરી રહ્યો છું. અને મારો એક ઈચ્છા એવી છે મારી કે આ કલા મારી સાથે પણ જીવંત રહે અને મારા પછી પણ જીવંત રહે. આ કલા કે જે ભારતની એક શાન છે આજની તારીખમાં, કે જે કલાના નમૂનાઓ આપણા માન્ય નરેન્દ્રભાઈ મોદીએ હૈદરાબાદ સમિટમાં ઇવેન્કા ટ્રમ્પને આપ્યું હતું, જર્મનીના ચાન્સેલરને પણ આ કલાના નમૂનાઓ ગિફ્ટમાં આપ્યા હતા. ત્યારબાદ જી જી ટ્વેન્ટીમાં જે ફોરેનથી જે બધા ડેલિગેટ્સ આવ્યા હતા ગાંધીનગરમાં, તે બધા ડેલિગેટ્સને પણ આ બધા સાડેલીના આર્ટિકલ્સ એમને ગિફ્ટ માટે અપાયેલા હતા. આ કલાની ખ્યાતિ તો વિશ્વવ્યાપી છે જ, પણ હવે જરૂર છે માત્ર એને અપલિફ્ટ કરવાની, એનો વ્યાપ વધારવાની, એ કલાની પોપ્યુલારિટી વધારવાની વાત છે. આ કલા જે આપણે આજે જોઈ રહ્યા છે, આપણા સૌની સહિયારા પુરુષાર્થનું એક પરિણામ છે કે આ સંપૂર્ણપણે આ કલાના નમૂનાઓ સ્વદેશી છે. જેમ કે એની અંદર જે કંઈ પણ મટીરિયલ યુઝ થઈ રહ્યું છે, જે વુડ, જે લાકડું, જે કલા કલાકારો, બધું જ આપણું સ્વદેશી છે. લોકલી અવેલેબલ મટીરિયલ યુઝ કરી, લોકલી અવેલેબલ ટૂલ્સ છે અને લોકલ આપણી ક્રાફ્ટ છે. તો આ સંપૂર્ણપણે હંડ્રેડ પર્સન્ટ જેને કહે કે સંપૂર્ણ સ્વદેશી માલ છે. અને આ કલા જીવંત રાખવા માટે હું દરેક વ્યક્તિને એક અપીલ કરીશ કે કંઈ નહીં તો માત્ર એક નમૂનો આ કલાનો તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને આ કલા એની જાતે જ અપલિફ્ટ થઈ જશે અને કલાકારોને પણ આમાંથી ઘણું બધું રોજગાર મળી રહેશે. તે ઉપરાંત નવા કલાકારો તૈયાર કરવા માટે આપણે બહેનોને પણ આ કલાની અંદર ટ્રેનિંગ આપી રહ્યા છે. નવા આઈટીઆઈને એવું કરેલા હોય તે સ્ટુડન્ટ્સને પણ આપણે આની અંદર ઇન્વોલ્વ કરી રહ્યા છે. એનઆઈડી નિફ્ટના ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ હોય તે લોકોને પણ આ કલાનું માર્ગદર્શન આપીને આ કલા તરફ આકર્ષિત કરી રહ્યા છે. સાડેલી વુડ ક્રાફ્ટની અંદર અમારા પરિવારજનોને પણ ખૂબ સારું સરકારશ્રીના સહયોગથી એપ્રિસિએશન મળ્યું છે, એવોર્ડ્સ મળ્યા છે. જેમ કે અમારા ફાધરને બે હજાર બેમાં સ્ટેટ એવોર્ડ મળ્યો છે, બે હજાર પાંચમાં રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યું છે. મને બે હજાર ને એકવીસની સાલમાં કમલા એવોર્ડ કે લુપ્તપ્રાય કલાને જીવંત રાખવા માટેનો એવોર્ડ, બે હજાર બાવીસમાં રાજ્ય પુરસ્કાર અને બે હજાર ત્રેવીસમાં રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. તે ઉપરાંત બે હજાર ચોવીસમાં મારા પત્નીને પણ રાજ્ય પુરસ્કાર પ્રાપ્ત થયું છે આ કલાને જીવંત રાખવા માટે. તો અમારો સહયોગ તો છે જ આ કલાને અપલિફ્ટ કરવા માટે, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે એ સિવાય, અમારા કુટુંબ સિવાય પણ અન્ય લોકો પણ આ કલાની અંદર પારંગત બને અને તેઓ પણ આ બધા પારિતોષિક મેળવે એવી ઈચ્છા છે. આ કલાને છેલ્લા પચીસ વર્ષથી અમે પ્રિઝર્વ કરી રહ્યા છે અને મારા ફાધર પંચાવન વર્ષથી અને મારા ફેમિલીમાં દોઢસો વર્ષથી આ કલા જીવંત છે. તો હવે પછીના સમયમાં પણ આને જીવંત રાખવા માટે અમે અથાગ પ્રયત્નોથી લગભગ સાડી ચારસો પાંચસો જેટલા કલાકારોને આ કલા વિશે અવગત કર્યા છે, જેમાંથી ચાલીસ પચાસ જેટલા કલાકારો આજે પણ અમારી સાથે જોડાયેલા છે અને પોતે આ કલાનું પરફોર્મન્સ કરી રહ્યા છે. તો આવનારા સમયમાં બધા સાથે મળીને આનાથી પણ વધારે આ કલાકારોની સંખ્યાબળ આપણું વધે અને કલા લાંબો સમય સુધી જીવંત રહે તેવા પ્રયત્ન કરવા છે. આ કલાને આગળ વધારવા માટે આપણે સૌ સાથે મળીને સહિયારો પુરુષાર્થ કરીએ એવી આપશ્રીને નમ્ર અપીલ છે. જય ભારત.